ઓખાહરણ કડવું સાતમું. આ કડવામાં પાર્વતીજીએ ઉપજાવેલા બે બાળકો, એમાંથી ગણપતિજીને મહાદેવજી મારી નાખે છે અને ઓખા ના નાસીને સંતાઈ જાય છે, તેનું વર્ણન છે. તો ચાલો આપણે કડવું સાતમું સાંભળીએ. દેવી નાવણ કરવા બેઠા, નારદ આવ્યા ત્યાંય. બાળક બે જોઈને નાઠા, ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ. ઓરે શિવજી ઓરે શિવજી નફ્ફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હિંડો, માથે ઘાલો ધૂળ. આક ધંતુરો વિજ્યા ચાવો, વાળ્યો આડો આંખ. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘરસૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલિયા જટિલ જોગી ભસ્મ ચોળી દિસંતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપિયા શિવરાય. લાતો ગળદા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગળદો પડે બ્રહ્માંડ ભાંગી જાય. ત્રિલોક તો ખળભળવા લાગ્યું, આ તે શું કહેવાય? ત્યારે શિવજી કોપિયા છે, ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂળ મેલ્યું, છેદ્યું ગણપતિનું શીશ. માગશર વદી ચોથને દાડે પુત્ર માર્યો તરત. તે દાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય. ઓખા બેઠીતી બારણે તે નાસી ગઈ ઘરમાંય. લવણ કોટડીમાં જઈને પેઠી, મનમાં વાત વિચારી. ભાઈના કકડા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયાને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નીરખ્યું ત્યાં દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે, કેમ આવ્યા મહાદેવ? આક ભાંગ ધંતુરો ચાવો, નફ્ફટ ભૂંડી ટેવ. નહાતા ઉપર શું દોડ્યા આવો, સમજો નહીં મન માહે. બે બાળક મેલ્યા બારણે, કેમ આવ્યા મંદિર માહે? છાની રહે તું પાપીણી, મેં જોયું પારખું બધું. આટલા દાડા સતી જાણતો પણ સર્વે લૂંટી ખાધું.
મુજબ વિના તે તો પ્રજા કીધી, એવું તારું કામ પાર્વતીજી, તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જ્વાળ, કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું, મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. આમ આ કડવામાં વર્ણન છે કે માગસર વદી ચોથને દાડેથી જે ગણેશ ચોથનું વ્રત ચાલતું આવ્યું છે તેની વાત કહી છે અને ચંદ્રનું પૂજન કેમ થાય છે એની પણ વાત અહીં વર્ણવવામાં આવી છે. પૂરું ઓખાહરણ સાંભળવા માટે આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક પર તમે જઈ શકો છો અને પૂરેપૂરું ઓખાહરણ તમે સાંભળી શકો છો, જે ત્રણ ભાગમાં વર્ણન કરવામાં આવ્યું છે અને ત્રણ દિવસમાં વાંચવાનો મહિમા છે. આપ સર્વે વાંચો અને જો વાંચવાનું સંભવ ના હોય તો યુટ્યુબમાં ઘણા બધા વીડિયો આવે છે, સાંભળો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.